નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ભાગ ત્રણમાં. મિત્રો, હાલ અત્યારે બ્લોક નંબર પાંચ અને બ્લોક નંબર છ ની અત્યારે હરાજી ફિનિશ થઈ ગઈ છે. હાલ ત્રણ નંબરના બ્લોકમાં હરાજીનું કામકાજ ચાલુ છે. અત્યારે હવે બજાર હજી ટકેલા જ છે. હાલો જાણી લઈએ અત્યારે બ્લોક નંબર ત્રણમાં કેવા ડુંગળીના બજાર ભાવ રહ્યા છે. હાલ સુપર અને મીડિયમ બધે પ્રકારના આ વિડીયોમાં ભાવ મૂકવાનો છે અત્યારે. ધન્યવાદ. ચારસો એકત્રીસ રૂપિયા એકદમ કલર વાળો માલો, કાંઈ ઘટે નહીં એવો. ચારસો ને એકત્રીસ રૂપિયા ભાવ છે. મીડિયમ સાઈઝ છે, એની અંદર મિક્સમાં કલરમાં કાંઈ ઘટે નહીં એવો કલર છે. ચારસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો. સુપર ક્વોલિટી માલ ચારસો ને એકત્રીસ રૂપિયા વેચાણો. ચારસો ને સોળ રૂપિયા મીડિયમ સાઈઝમાં છે. ચારસો ને સોળ રૂપિયા ભાવ છે. સાઈઝમાં મીડિયમ છે. હાલ આની અંદર ઉગેલું જોઈએ તો ઉગેલું હોતે છે. ચારસો ને સોળ રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં મીડિયમ છે, બહુ મોટું નથી. કલર છે તો કલર બહુ એટલો બધો આગળ જે ડુંગળીનો હતો એવો કલર નથી આનો. બાકી ક્વોલિટી સારી છે. ચારસો ને સોળ રૂપિયા ભાવ છે. મીડિયમ સાઈઝમાં સુપર ક્વોલિટી માલ છે. થોડુંક ઉગેલું ને કોક ગાંઠિયો બગાડ હોતી છે આની અંદર. ચારસો ને સોળ રૂપિયા ભાવ થયો. આ કાવેરી દલાલ છે, તેતાલીસ કટાનો વકલ છે. ત્રણસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. ત્રણસો એકાણું રૂપિયા. મીડિયમ સાઈઝ છે, ગુલટી છે અને મોટું હોતે છે આવડું. ત્રણસો ને એકાણું રૂપિયા ભાવ થયા છે. મોટું બહુ ઓછું છે, બાકી મીડિયમ મીડિયમ સાઈઝ જે આવડી બધી આવડી જ છે. મોટું આની અંદર ઓછું ગુલટી ઓછી છે. ત્રણસો ને એકાણું રૂપિયા ભાવ થયો આનો.
એકવીસ કે એકવીસ છત્રીસ છત્રીસ
આ ચારસો ને એકાવન રૂપિયા બિલના દલાલ છે ને બિલિયાળા ગામની ડુંગળી છે, ચારસો ને એકાવન રૂપિયા ભાવ થયો. સુપર ક્વોલિટી માલો, કાંઈ ઘટે નહીં. બિલિયાળાની ડુંગળી બધી સોલિડ આવે, મીડિયમ સાઈઝમાં છે, બાકી ક્વોલિટી એક નંબર. મોટું હોતે છે આની અંદર પચાસ ટકા કરતા પણ વધારે મોટું છે આની અંદર. ચારસો ને એકાવન રૂપિયા ભાવ થયા છે. બાકી મીડિયમ છે આની અંદર ચાલીસ ટકા જેવું મીડિયમ છે આવડું. ચારસો ને એકાવન રૂપિયા ભાવ થયો, બાકી ક્વોલિટી એક નંબર, કાંઈ ઘટે નહીં એવી ક્વોલિટી છે. એટલે આવી બધી ક્વોલિટી છે, સુપર ક્વોલિટી માલ, એમ માલમાં કાંઈ ઘટે નહીં. ચારસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે આનો. બગાડ નહીં કોઈ પ્રકારનું, ઉગેલું નહીં એક ગાંઠિયો. ચારસો ને એકાવન રૂપિયા ભાવ થયો. અને હમણાં ગુલટી વેચાણી હતી એકસો અગિયાર રૂપિયામાં. એ ગુલટી તમને દેખાડ દો, બગાડવાળી ને એ બધી ઉગેલી ને એ બધી ગુલટી છે. એકસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. એની અંદર જોઈ લો આવા બગાડના ગાંઠિયા હોતે છે. તો એકસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે અને આવડી હાવ ઝીણી સાઈઝ હોતે આની અંદર મિક્સમાં છે, આવડી હોતે મિક્સમાં. એકસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે ગુલટી. આ મીડિયમ ક્વોલિટી ડુંગળી છે, ત્રણસો ને છ રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં મીડિયમ છે, ક્વોલિટીમાં જોઈએ તો ક્વોલિટી મીડિયમ છે, ઉગેલું એ આની અંદર છે અને આવું બધું હોતે મિક્સમાં છે. આવું બેતું છે અને આ ટાઈપનું થોડુંક આવું હોતે મીડિયમ. મેં આપને કીધું કે મીડિયમ માલને ભાવ બતાવું. ત્રણસો ને છ રૂપિયા ભાવ થયો છે આનો. તો ફાઇનલી ખેડૂત મિત્રો ત્રણ નંબરના બ્લોકની વાત કરીએ તો મિત્રો ત્રણ નંબરના બ્લોકમાં હજુ પણ ભાવ એવા સુધરેલા છે મિત્રો, ભાવ સારા છે. સાડા ચારસો રૂપિયાની આસપાસ અત્યારે પણ સારા માલ વેચાણ થાય છે અને મીડિયમ માલ મિત્રો ત્રણસો રૂપિયાની આસપાસ વેચાણ થાય છે. ગુલટીની મિત્રો વાત કરું તો ગુલટી અત્યારે જે બગાડવાળી ગુલટી છે તે એકસાઠ રૂપિયાથી લઈને બસો રૂપિયા સુધી સારી ગુલટીનું પણ વેચાણ થાય છે. અત્યારે હાલ સાડા દસની આસપાસનો સમય થયો છે અત્યારે. તો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો મિત્રો. બીજા ખેડૂત ભાઈઓને વિડીયો શેર જરૂર કરતા રહેજો, જેથી તેને પણ વિડીયો જોવા મળે. મિત્રો ફરી મળશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.